ગાણ પર એમ ને તારે મોબાઈલ આની આટલી બધી માંગ અલા પેલા વિસુલ કહેવા દે વિસુલ. હા એ તો હા બે પેલો
ડીજીવીસીએલ દ્વારા જે જાન્યુઆરીમાં એક્ઝામ લેવાઈ હતી, વિદ્યુત સહાયકની એક્ઝામ લીધા પછી યુવાનોને જે ભરતી કરવાની હતી એ ભરતી નહીં કરતા જુલાઈ મહિનામાં મેં હલ્લાબોલ કચેરીએ કર્યું હતું. એકસો બે જેટલા યુવાનોને નોકરી મળી હતી અને આઉટસોર્સિંગમાં હજારો યુવાનોને નોકરી આપી રહ્યા છે. આના અનુસંધાનમાં અમે ફરી એકવાર કચેરીના અધિકારીઓ પાસે જવાબ માંગવા આવ્યા છે કે નવી પરીક્ષા લેતા પહેલા જેણે પરીક્ષા આપી છે, જે ઉત્તીર્ણ થયા છે, એમને નોકરી આપવામાં આવે અને ત્યારબાદ પરીક્ષા લેવામાં આવે. જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો અમે આક્રોશ સાથે ધરણા પ્રદર્શન આ કચેરીની બહાર કરીશું.
કેટલા નોકરી આપવાની વાત થઈ હતી, કેટલા આપવામાં આવી છે?
નોકરી આપવાની વાત આઠસો થી હજાર જેટલા યુવાનો હજુ બેરોજગાર છે, જેની પરીક્ષા લેવાઈ, જે ઉત્તીર્ણ થયા, જેને એપ્રેન્ટિસ કર્યું, જેને આઈટીઆઈ કર્યું, એ બધાને નોકરી મળવી જોઈએ. અને જેટલા પણ આઉટસોર્સિંગ વાળા છે, જેને પરીક્ષા નથી આપી, એને ત્યારબાદ નોકરી મળવી જોઈએ.
દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા આગળ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ અહીંયા પરીક્ષા રાખી, પોલ ટેસ્ટિંગ રાખ્યું અને પોલ ટેસ્ટમાં જે લોકો પાસ થયા એમના માટે એક લેખિત પરીક્ષા ઓગણીસ એક બે હજાર પચીસના રવિવારના રોજ અહીંયા લેવામાં આવી. એ પરીક્ષામાં એમણે કીધું કે અઢારસો ને ચોસઠ જણની વેકેન્સી છે અને અઢારસો ચોસઠ જણને પાસ કર્યા. તો હજારો લોકોમાંથી અઢારસો ને ચોસઠ જણ જે લોકો પાસ થયા એમને ઓર્ડર આપવાની જગ્યાએ આમણે મહિના બે મહિના બાદ ભાજપના કેટલાક નેતાઓના ઇશારે દિલ્હીના એક ખાનગી માલિકી કંપનીને બારોબાર મેન પાવર પૂરું પાડવા માટેનું ટેન્ડર આપી દીધું છે, જેના કારણે જે લોકો અઢારસો ને ચોસઠ પાસ થયા છે એમને ઓર્ડરો આજ દિન સુધી મળ્યા નથી. અમે થોડા મહિનાઓ પહેલા જુલાઈ માસમાં અહીંયા આવીને રજૂઆત કરી, એ દિવસે પાસઠ જણને ઓર્ડરો એમણે કાઢીને આપ્યા હતા, એના સિવાય બીજા કોઈને ઓર્ડર મળ્યા નથી. તો અમારે સરકારશ્રીને વિનંતી છે કે જે ભરૂચ, નર્મદા, સુરત અને વલસાડના ઉમેદવારોએ પરીક્ષા પાસ કરી છે એ અઢારસો ચોસઠે ચોસઠ લોકોને વર્ક ઓર્ડર આપવામાં આવે, એમને નોકરીમાં લેવામાં આવે એવી અમારી માગણી છે. એ લોકોને છેલ્લા દસ વર્ષ દસ મહિના થઈ ગયા ઓર્ડર નથી આપતા અને ખાનગી કંપની બારોબાર પોતાના માણસોને પૈસા લઈ લઈને પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા લઈને ભરતી કરી રહી છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. જે લોકો સરકારના પરિપત્ર મુજબ એમની પરીક્ષામાં પાસ થયા છે એમને જ નોકરીના ઓર્ડર આપવામાં આવે એવી અમારી માંગણી છે.
બંને વખતે તમે અને અનંતભાઈ આવ્યા હતા, આ વખતે પણ ફરી એ જ મુદ્દો છે, કઈ રીતની લડત રહેશે?
વલસાડના પણ ઘણા યુવાનો છે, અમારા વિસ્તારના પણ ઘણા યુવાનો છે, એટલે યુવાનોએ અમને રજૂઆતો કરી છે. આજે પણ અનંતભાઈ પણ આવે છે, અમે પણ છે, અમારી સુરતની પૂરી ટીમ છે. અમારા મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા પાયલબેન સાકરિયા છે, એમની કોર્પોરેટરોની પૂરી ટીમ છે, અમારું આખું સંગઠન છે. અમારો બધાનો હેતુ એક જ છે કે જે ઉમેદવારોએ પોતે આટલા ખર્ચા કરીને ભણ્યા છે, ગણ્યા છે અને ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પરીક્ષા જેમણે પાસ થઈ કરી છે એમને નોકરીમાં લેવામાં આવે એવી અમારી માંગણી છે. જે ખાનગી કંપનીને ટેન્ડર આપ્યું છે એ લોકો બારોબાર ભરતી કરે છે, એ રદ કરીને અઢારસો ને ચોસઠ જણને ઓર્ડર આપવામાં આવે એવી અમારી માંગણી છે.
અનંતભાઈ, અનેક વખત તમે રજૂઆત કરી છે, શા માટે તમારી રજૂઆત સાંભળવામાં નથી આવતી?
અમે ગઈ વખતે આવ્યા હતા ત્યારે પાસઠ જણને તાત્કાલિક એમણે ઓર્ડર આપ્યા હતા, પણ આજે પાછા બીજા ઘણા ઉમેદવારો અમારી સમક્ષ આવ્યા છે, એમની ઉંમર પણ પૂરી થવા આવી છે. ત્યારે અમારી બધાને એક જ માંગણી છે કે બધાને ઓર્ડર આપી દેવામાં આવે અને નહીં તો આ ભરતીનો સમય મર્યાદા એક વર્ષનો છે, એક વર્ષમાં ભરતી ઓટોમેટિક રદ થઈ જશે, તો એના પહેલાં બધાને ઓર્ડર આપી દેવામાં આવે એ જ અમારી માંગણી છે. જો આજે યોગ્ય નિરાકરણ નહીં આવે તો અમે બધા આગેવાનો છે, અરજદારો છે, બધા સાથે બેસીને હવે આગળની રણનીતિ કઈ રીતની બનાવવાની છે એનું અમે આગળ ચર્ચા કરીશું.
લોગો સાઈડમાં મૂકીએ.
ઓર્ડર આપી દઈશું. એ દિવસે અહીંયા પાસઠ જણને ઓર્ડર અમારી સાથે જ આપ્યા હતા, હજુ પણ અઢારસો જણને ઓર્ડર આપ્યા નથી. ત્યારે આજે અમારી
ભાવેશ, ભાવેશ.
આગળ અમે ચાર જુલાઈએ અહીંયા આવ્યા હતા.